biuko. <laughs> से हमने प्रदर्शन यहाँ पे रखी आप विजिट करेंगे यानी बहुत ज्यादा दिन से 42 जमाज कितना पेशेंट डायरी से पाना कोई डायरी बनाता हो जी कपड़बंज में हर हफ्ते चौबीस लोग आ रहे हैं खेड़ा में आ रहे हैं खेड़ा में वेटिंग लिस्ट है ओके सर आप लोग भाभी

કે લેવા વાંધો દો હા ચાલશે ચાલશે લે ઓકે સર આઈએ ઓકે સર ઓકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતરના અમિતજી જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયલ કિશોરજી પહેલા તો તમારું નામ અને પરિચય

આજે ઉપરની ગયું છે હોસ્પિટલનું રોકા પણ કહ્યું તમે હવે સરકારને શું નથી કરવા માંગતા છો હાટપી કેવી ચાલી હોસ્પિટલ સારી સુવિધા મળે તો લોકો સામેથી આવશે એમની જાતે જ કોઈને કહેવા જવું નહીં પડે પણ જો સુવિધાનો અભાવ હશે તો લોકો હંમેશા ક્યાંય જતા નથી એમ જશે નહીં એટલે હોસ્પિટલનું તંત્ર સારી રીતે ચાલે એવું કંપર પ્રાપ્ત તમે કેટલા વર્ષોથી કેટલા વર્ષ એ પાતળમાં રહેલા છો ને કેવી લાગણી છે તમારી અમે ખેડા ખેડા રહેતા રહેતા રહેલા છે નથી ખેડામાં હતા વર્ષ સુધી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ પાંચ કરોડ થી વધારે રકમ નું નું લોકાર્પણ લોક લોકભાગીદારીથી અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી સાંતાબાના નામે પણ બે કરોડથી વધારે દાન આપીને આજની એ માતરની જનતા માટે એક આધુનિક સેવાનું સીએચસી સેન્ટર અહીંયા પ્રારંભ થયો છે આપ જોઈ શક્યા છો કે ખૂબ સરસ બિલ્ડિંગ પણ છે આવનારા વખતમાં અહીંયા પૂરતા ડોક્ટર મળે અને ડૉક્ટરની સાથે જરૂરી સ્ટાફ પણ થાય અને માતરની જનતાના છેવાડાના ઘર સુધી એ સેવા પહોંચે એની સેવાઓ કરવામાં આવશે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હવે તો બ્લોક કક્ષાએ ડાયાલિસિસ સેવાનો પ્રારંભ થયો છે માતર પણ આ એક બ્લોકમાં તાલુકામાં ડાયલિસિસ સેવાનો પ્રારંભ થયો છે ત્યારે હજુ પણ વધારે ડાયલીસીસના મશીનો આવે જરૂરી સોનોગ્રાફી કે આધુનિક સીટી સ્કેન જેવા મશીનો અહીંયા આપવામાં આવે એ માટે પણ અમે પ્રયત્ન કરીશું અને માતરની જનતાને દૂર દરાજ ન જવું પડે એટલું જ નહીં પણ માતરને અડીને આવેલા તાલુકાઓ ચાહે તારાપુર હોય ધોળકા હોય કે નજીકમાં આવતા ખંભાત સુધીના રહીશોને પણ માતરમાં આવી આધુનિક સગવડ સસ્તા ભાવે અને અહીં તો મફત જ મળતી હોય છે ત્યારે સૌ આને લાભ મળે એવી અમે ચિંતા કરીશું આજના પ્રસંગે સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ